ગણેશ ચતુર્થી પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. કારીગરો દ્વારા ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ વર્ષે પર્યાવરણને નુકસાન ન પહોંચે તે માટે માટીની મૂર્તિઓની માંગ પણ વધી છે. ત્યારે Ahmedabadમાં આ વખતે કોર્પોરેશન પ્રથમ વખત ગાયના છાણમાંથી બનેલી ગૌ ગણેશ મૂર્તિનું વેચાણ શરૂ કર્યું છે.
આ દ્રશ્યો છે Ahmedabadના, જ્યાં ગણેશ ચતુર્થીને લઈને કારીગરો દ્વારા ગણેશજીની મૂર્તિઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. હાટકેશ્વર, અમરાઈવાડી, ગુલબાઈ ટેકરા જેવા વિસ્તારોમાં કારીગરો વર્ષોથી ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરે છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ કોલકાતાથી કારીગરો 4 મહિના પહેલાંથી Ahmedabad આવી રાત દિવસ ગણેશજીની પ્રતિમા બનાવવાની કામગીરીમાં લાગી ગયા છે. મૂર્તિકારોનું કહેવું છે કે હવે લોકો પ્લાસ્ટર ઓફ પેરિસના બદલે માટીની મૂર્તિઓને વધુ પ્રાધાન્ય આપી રહ્યા છે.
પહેલાં પીઓપીની બેસાડતા હતા, એનાથી પ્રદૂષણ થતું હતું, બરાબર. હવે માટી તરફ બેસાડવા માંડ્યા છે ઘરે મૂર્તિઓ, અને માટીની મૂર્તિઓથી પ્રદૂષણ નથી થતું, એટલે પબ્લિક એમાં વળી છે અને વેચાણ વધી ગયું છે માટીનું.
मैं आया तो 4 महीना हो गया। अपना जो कस्टमर के ऊपर डिमांड है, कस्टमर कोई भी जो भी फोटो लेके आएगा ना, तो अपना फोटो देख के कस्टमर को वही मूर्ति बना के देता हूँ मैं। इस साल तो हमारा यहाँ पे एक बाल गणेश में, बाल स्वरूप में गणेश जी है 8 फुट में, तब उसके बाद अपना चिंतामणि है 10 फुट में। ये हमारा खास मूर्ति है। ज़्यादा से ज़्यादा 3 फुट से 9 फुट का टारगेट रखता हूँ, उसके ऊपर नहीं करता हूँ।
ગણેશ ઉત્સવમાં ખાસ કરીને પીઓપીની મૂર્તિ બનાવવામાં આવે છે અને લોકો તેમને ખરીદે છે. પીઓપીની મૂર્તિ કેમિકલયુક્ત હોવાથી પર્યાવરણને ખૂબ જ નુકસાન કરે છે. નદીમાં પણ પધરાવાને કારણે નદી પણ પ્રદૂષિત થાય છે, જેથી પ્રથમ વખત એએમસીએ ગાયના છાણમાંથી બનેલા ગૌ ગણેશનું વેચાણ શરૂ કર્યું છે. આ મૂર્તિઓની ખાસિયત એ છે કે આ મૂર્તિઓની અંદર વૃક્ષોના બીજ પણ રાખવામાં આવ્યા છે. વિસર્જન ઘરે આગળ કરતા વૃક્ષારોપણ થઈ શકશે. આ ગૌ ગણેશની કિંમત 300થી 700 રૂપિયા છે.
એટલે આ તમામ વસ્તુઓ અને આ કાઉન્ટર ઓનલાઈન માધ્યમથી પણ ઘરે બેઠા બેઠા લોકો મેળવી શકે અને ફિઝિકલ આવીને પણ જોઈ શકે તે માટે 5 જગ્યા આપણે હાલમાં આ કાઉન્ટર કાર્યરત કરેલા છે, જેમાં હાલ દાણાપીઠ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ, કાંકરિયા, સાબરમતી રિવરફ્રન્ટ, બાકરોલ કરુણા મંદિર અને દાણીલીમડા કરુણા મંદિરમાં આ કાર્યરત છે તથા આગામી સમયમાં આવા 20 કાઉન્ટર શહેરમાં આપણા ગણેશ મહોત્સવ શરૂ થાય પહેલાં મૂકવાનું આયોજન છે.
ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જ હવે માટીની મૂર્તિનું જે પ્રમાણે ક્રેઝ વધ્યું છે, જેમ નદી પ્રદૂષિત ન થાય તેને ધ્યાનમાં રાખીને હવે મોટા ભાગે લોકો હવે ઘર હોય કે પંડાલ હોય, તમામ જગ્યા ઉપર માટીની મૂર્તિ જ બિરાજમાન કરતા હોય છે. ત્યારે જ હાલ દ્રશ્યોમાં જોઈ શકો છો આપ કે જે તમામ માટીની મૂર્તિઓ હવે બનીને તૈયાર થઈ ગઈ છે, તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. એટલે કે હવે મૂર્તિને જે રંગો રંગાન કરવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો ગણપતિને બિરાજમાન બાદ વિસર્જન કરતા હોય છે, ત્યારે જે નદી પ્રદૂષિત ન થાય કે કુંડ પ્રદૂષિત ન થાય તેને ધ્યાનમાં રાખીને હવે લોકો જ્યારે માટીની મૂર્તિ બિરાજમાન કરતા હોય છે, ત્યારે હવે ગણતરીના દિવસો ગણેશ ચતુર્થીને રહ્યા છે, ત્યારે જ તેને પણ આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો જે ગણેશજીની મૂર્તિ જે છે તેમને અલગ અલગ જે સ્વરૂપ જે છે માં બનાવવામાં આવી છે, જેમાં બાલ સ્વરૂપ હોય કે લાલબાગ જેના ગણપતિ હોય, તમામ જે મૂર્તિઓ જે છે અલગ અલગ પ્રકારમાં બનાવવામાં આવી છે. કેમેરામેન નીતિન બગડા સાથે મોનિકા રાજપૂત, tv13gujarati, Ahmedabad.